દર્શકો આજે ફરી એકવાર અમે એક નવા વિડિયો અને નવી માહિતી સાથે અહીં છીએ મિત્રો આજની વાર્તા સેન્ડપાઈપર એટલે કે ટીટોડી પક્ષીની વાર્તા છે તમે ઘણીવાર સાંભળ્યું હશે કે પારસ પથ્થર ટીટોડીના ઈંડામાંથી મેળવવામાં આવે છે પારસ પથ્થર સેન્ડપાઈપર પક્ષીના ઈંડામાં જોવા મળે છે જે લોખંડને સોનામાં ફેરવે છે એટલે કે તે સોનામાં ફેરવાઈ જાય છે અને આવી વાર્તાઓ ઘણા ગ્રંથોમાં પણ વાંચવામાં આવે છે જેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે પારસ પથ્થર સેન્ડપાઈ પરના ઈંડામાં જોવા મળે છે પરંતુ શું તમે ક્યારે સાંભળ્યું છે કે સેન્ડપાઈ પર પક્ષીને આખરે આ પારસ પથ્થર કેવી રીતે મળ્યો આની પાછળ એક મોટી પૌરાણિક વાર્તા છે આજે અમે તમને આ વાર્તા સંભળાવવા જઈ રહ્યા છે અને આ વાર્તા વિશે એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ વાર્તાને ને સાંભળે છે અને તેમાં દર્શાવેલ બાબતોને સમજે છે જો કોઈ આનું પાલન કરે છે તો તે વ્યક્તિ અબજો રૂપિયાનો માલિક બની શકે છે તેનું જીવન બદલાઈ શકે છે દેવી લક્ષ્મી તેના ઘરે આવશે તે વ્યક્તિ ક્યારેય ગરીબ રહી શકતી નથી મિત્રો વિડિયો થી અંત સુધી જુઓ કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે મિત્રો એક પ્રાચીન સમયની વાત છે શ્રાવણ મહિનો શરૂ થવાનો હતો અને સેન્ડપાઈ પર પક્ષીઓની જોડી જંગલમાં બેઠી હતી એ જ જંગલમાં માદા સેન્ડપાઈ પર તેના બે ઇંડાને જન્મ આપે છે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો હતો માદા સેન્ડપાઈ પર પક્ષી અને જ ચિંતિત હતા કારણ કે ઈંડા ઘણો સમય થઈ ગયો હતો પરંતુ તે ઈંડામાંથી બચ્ચા બહાર આવતા ન હતા પતિ પત્ની ખૂબ જ આશા સાથે બેઠા હતા કે જ્યારે ઈંડા તૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના બાળકો બહાર આવશે અને તેમનું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે પતિ પત્ની બંને પોતાના બાળકો વિશે સપના જોઈ રહ્યા હતા વિવિધ પ્રકારના સપના જોઈ રહ્યા હતા પરંતુ તેમના ઈંડા પણ ફૂટી રહ્યા ન હતા આખરે શ્રાવણ મહિનો શરૂ થાય છે અને પતિ પત્ની બંને ખૂબ જ ચિંતિત અને દુખી થઈ જાય છે હવે સેન્ડપાઈ પર તેના પતિને કહેવા લાગે છે કે પ્રિય શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે ઈંડા જન્મ્યાને ઘણો સમય થઈ ગયો છે પણ ઈંડામાંથી બચ્ચા નીકળતા નથી જો ઈંડા તૂટ્યા હોત તો આપણા બાળકો હવે મોટા થઈ ગયા હોત ઈંડા તૂટવા માટે કયો ઉપાય કરવો જોઈએ જેથી ઈંડા ખૂબ જ જલ્દી ફૂટે અને બચ્ચા બહાર આવે પછી પાઈ પર પણ તેની પત્ની ને લાગે છે કે પ્રિય મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી ઈંડા કેવી રીતે તૂટે છે પતિ પત્ની બંને વારંવાર ઈંડા પર ચાંચ મારે છે પણ ઇંડા પર કોઈ અસર થતી નથી તે જ સમયે નાગજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે નાર્ગજી ત્યાં પહોંચ્યા જ્યારે તેઓ માળામાંથી બહાર આવે છે ત્યારે તેમની નજર સેન્ડપાઈપરના પરના ઈંડા અને સેન્ડપાઈપર પતિ પત્ની બંને પર પડે છે પછી નાગજી ત્યાં ઉભા રહે છે અને સેન્ડપાઈપર અને તેની પત્નીને પોતાની પાસે બોલાવે છે જ્યારે ટીટોડી પતિ પત્ની બંને નાગજી પાસે જાય છે ત્યારે તેઓ પહેલા તેમને પ્રણામ કરે છે અને પ્રણામ કર્યા પછી તેઓ પોતાનું દુઃખ કહેવાનું શરૂ કરે છે તેઓ કહેવા લાગે છે કે હે મુનિવર ઈંડા ઘણો સમય થઈ ગયો છે પણ હજુ પણ ઈંડા ફૂટતા નથી જો કોઈ રસ્તો હોય તો કૃપા કરીને અમને જણાવો જો અત્યાર સુધી આપણા ઈંડામાંથી બચ્ચા નીકળ્યા હોત તો આપણા બાળકો મોટા થયા હોત ટીટોડીની આટલી બધી વાતો સાંભળ્યા પછી હવે નાગજી પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ ઈંડામાંથી બચ્ચા ઈંડા કેમ બહાર નથી આવી રહ્યા આનું કારણ શું હોઈ શકે પછી નાર્દજી ભગવાન શ્રી હરિવિષ્ણુનું ધ્યાન કરે છે અને તેઓ એક ઉકેલ વિચારે છે પછી નાર્દજી સેન્ટ પીપર અને તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે હું તમને બધાને એક ઉપાય જણાવીશ હું તમને જણાવી દઉં કે જો તમે લોકો ઉપાય કરશો તો મહાદેવ તમારાથી ખૂબ ખુશ થશે અને જ્યારે મહાદેવ ખુશ થશે ત્યારે તે તમને એક કિંમતી વસ્તુ આપશે જેનાથી તમે તમારા ઈંડા તોડી શકો છો નાર્ગજી આટલું સાંભળ્યા પછી ટીટોડી અને તેમના પતિ બંને નાગજીને કહેવા લાગે છે કે હે મુનિવર તમે મને જલ્દી કહો કે ઉપાય શું છેવટે આપણે બંને પતિ પત્ની ચોક્કસ સાથે મળીને તે ઉપાય કરીશું ત્યારબાદ નાર્દજી એક આસન પર બેસે છે પતિ પત્ની બંને તેમની સામે બેસે છે અને નાગજી ઉપાય કહેવાનું શરૂ કરે છે નારજી કહે છે કે શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે બંને પતિ પત્નીએ હરિના દ્વારે જવું જોઈએ એટલે કે હરિદ્વાર જાઓ અને હરિદ્વાર ગયા પછી દેવાથી દેવ મહાદેવ કાવડ પૂરા શરીર અને મનથી લાવો અને મહાદેવને પૂરા શરીર અને મનથી પૂરી ભક્તિથી કાવડ અર્પણ કરો જો તમે લોકો આ કાર્ય પૂરા શરીર અને મનથી કરશો તો મહાદેવ ચોક્કસપણે તમારાથી ખુશ થશે પછી ટીટોડી પક્ષી તેના પતિને કહેવાનું શરૂ કરે છે હે સ્વામી આપણે હરિના દ્વારે હરિદ્વાર જઈશું અને કાવડ પણ લાવીશું પણ તે પહેલા આપણે આપણા ઈંડા માટે થોડી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કોઈ બીજું પ્રાણી આપણા ઈંડાને નુકસાન ન પહોંચાડે મિત્રો હવે તે પક્ષી તેની પત્નીને કહે છે કે પ્રિય જો કોઈ પ્રાણી આપણા નુકસાન પહોંચાડે છે તો તેમને તેમ કરવા દો આજથી અને આ જ ક્ષણ થી આપણે આપણા ઈંડા મહાદેવના ભરોસે હોડીશું અને આ જ ક્ષણથી આપણે કોઈ ઝાડ પર બેસીશું નહીં કોઈ ઝાડ કે છોડ પર આપણા ઈંડા મૂકીશું નહીં આપણે ફક્ત અને ફક્ત જમીન પર રહીશું અને આપણા ઈંડા જમી પર રાખીશું પતિ પત્ની બંને હાથમાં પાણી લઈને પ્રતિજ્ઞા લે છે કે આજથી આપણે કોઈ ઝાડ પર નહીં બેસીએ કોઈ ઝાડ કે છોડ પર નહીં બેસીએ અને કોઈ ઝાડ પર ઈંડા નહીં મૂકીએ આપણે ફક્ત અને ફક્ત જમીન પર જ રહીશું અને આપણા ઈંડા જમીન પર જ રાખીશું મિત્રો એવું કહેવાય છે કે માતાનો આત્મા ખૂબ મોટો હોય છે એક માતા પોતાના બાળકો માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે માતા પોતાનો જીવ પણ દાવ પર લગાવી દે છે તે પછી ટીટોડી કેટલાક નાના કાંકરા ઉપાડે છે અને તેના ઈંડાની આસપાસ મૂકે છે અને ત્યાંથી ચાલ્યા જાય છે હવે પતિ પત્ની બંને ઓમ જાપ કરતા હરિદ્વાર થી તેઓ કાવડ ઉપાડે છે અને કાવડ ઉપાડ્યા પછી દેવાધિ દેવ મહાદેવ નું ધ્યાન કરતી વખતે કાવડ લાવે છે અને તેમના નામનો જાપ કરતી વખતે તેઓ કાવડ લાવીને મહાદેવને અર્પણ કરે છે હવે તેમણે મહાદેવને કાવડ પણ અર્પણ કર્યું છે પરંતુ તેમ છતાં મહાદેવ તેમની સામે આવ્યા નહીં તેમને દર્શન આપ્યા નહીં ફરીથી પતિ પત્ની બંને વિચારવા લાગે છે કે હવે આપણે નાર્દજીએ સૂચવેલા ઉપાય પણ કરી લીધા છે છતાં મહાદેવ આપણને દર્શન નથી આપી રહ્યા પછી ટીટોડી પક્ષી તેની પત્નીને કહેવાનું શરૂ કરે છે કે પ્રિય ગભરાશો નહીં ચિંતા કરશો નહી દેવાધિદેવ મહાદેવસપણે અમારાથી પ્રસન્ન થશે હવે અમે મહાદેવની ઉગ્ર તપસ્યા કરીશું હવે પતિ પત્ની બંને ફરીથી પ્રતિજ્ઞા લે છે અને મહાદેવની ગંગૌર તપસ્યામાં બેસે છે જ્યારે પતિ પત્ની બંને મહાદેવની ભક્તિમાં બેસે છે ત્યારે શ્રાવણ મહિનાનો છેલ્લો ભાગ ચાલી રહ્યો છે શ્રાવણ મહિનો પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થાય છે અને તેમની ભક્તિ પૂર્ણ થાય છે અને ભગવાન ભોલેનાથ પતિ દર્શન આપે છે અને ભગવાન શિવ તેમને કહે છે હે તેરી પક્ષી હું તમારી ભક્તિ થી ખૂબ જ પસંદ છું તમે જે વરદાન ઈચ્છો તે માંગી શકો છો મિત્રો પછી બંને પતિ પત્ની તેમની આંખો ખોલે છે આંખો ખોલવાની સાથે જ ભગવાન મહાદેવના દર્શન થાય છે પછી બંને પતિ પત્ની મહાદેવને કહે છે હે પ્રભુ અમે બે ઈંડાને જન્મ આપ્યો છે અને તેમને જન્મ આપ્યાને ઘણો સમય વીતી ગયો છે પણ તે હજુ તૂટતા નથી અમને એવું વરદાન આપો કે જેનાથી આપણે આપણા ઈંડા તોડી શકીએ અને આપણા બાળકોને તેમાંથી બહાર કાઢી શકીએ હે પ્રભુ તૂટે તો પછી આપણો વંશ થઈ જશે નહીં અને આપણી પ્રજાતિનું નામ અને નિશાન આ પૃથ્વી પરથી ભૂસાઈ જશે તો પ્રભુ કૃપા કરીને અમને એવું વરદાન આપો કે અમે ઈંડામાંથી આપણા સંતાનો બહાર કાઢી શકીએ પછી ભગવાન ભોલેનાથ તે પક્ષીઓને કહે છે હે પક્ષીઓ ધ્યાંથી સાંભળો શ્રાવણના છેલ્લા સોમવારે આપણું વીર્યસ્ખલન થશે અને જ્યારે આપણું વીર્યસ્ખલન થશે ત્યારે તે બધી ધાતુઓમાં શ્રેષ્ઠ હશે તેના જેવી બીજી કોઈ ધાતુ નહીં હોય તે સૌથી ભારે અને સૌથી નરમ હશે તેમાં કેટલીક અશુદ્ધિઓ હશે તેમાંથી કિંમતી રત્નો પણ બનશે તે વિશ્વનું પણ ભલું કરશે અને જે લોકો તેનું યોગ્ય વિધશે તેઓ લાંબા આયુષ્ય પ્રાપ્ત કરશે ઘણાને આકાશમાં મુસાફરી કરવાની શક્તિ પ્રાપ્ત થશે ઘણાને વિશ્વનું ભલું થશે ઘણાને લક્ષ્મી પ્રાપ્ત થશે ઘણાને સિદ્ધિઓ પ્રાપ્ત થશે અને તેમાંથી પારસ પથ્થર બનશે જે લોખંડને સોનામાં ફેરવી શકે છે જો કોઈ માણસ પારાના શિવલિંગ બનાવીને શિવની પૂજા કરે છે તો તે પોતે શિવને મળશે હે પક્ષીઓ તમને તેમાંથી પારસ પથ્થર મળશે જે આપણા વીર્યમાંથી બનશે એટલે કે તે પારામાંથી બનશે તેનો ઉપયોગ તમારા ઈંડા તોડવા માટે થશે અને તેમાંથી લોખંડ પણ સોનામાં ફેરવાઈ જશે પછી ભગવાન ભોળાનાથ પક્ષીઓને તેની ઓળખ કહે છે હે પક્ષીઓ જ્યારે આપણું વીર્ય નીકળશે ત્યારે લોકો તેને પારો તરીકે ઓળખશે અને જ્યારે તે પાર્વતીના રજ સાથે ભળી જશે ત્યારે તે પારસ પથ્થર બનશે આ પારસ દુનિયાનું ભલું કરશે તે થોડું ધૂળવાળું થોડું કઠણ હશે તે લોખંડને પણ સોનામાં ફેરવી દેશે તમારે ફક્ત આને લઈને ઈંડા પાસે લઈ જવું પડશે અને ફક્ત ઈંડાને સ્પર્શ કરવો પડશે ત્યારે જ તમારા ઈંડા ખીલશે અને તમારા બાળકો બહાર આવશે મિત્રો આટલું કહીને ભગવાન ભોલેનાથ અદ્રશ્ય થઈ જાય છે જ્યારે શ્રાવણનો છેલ્લો સોમવાર આવે છે ત્યારે દેવાધી દેવ મહાદેવ નું વીર્ય નીકળે છે અને જ્યારે માતા પાર્વતી નું રજતેમાં ભળી જાય છે પછી ધીમે ધીમે તે પારો પૃથ્વીના ગર્ભમાં જાય છે અને પારસ પથ્થરમાં રૂપાંતરિત થાય છે હવે ટીટોડી પક્ષી તેને શોધે છે તેને તેની ચાંચમાં પકડીને તેના ઈંડા પાસે લાવે છે પક્ષી તેના ઈંડાને સ્પર્શતાની સાથે જ તેના ઈંડા ખીલે છે તેના તૂટે છે અને તેના બચ્ચા બહાર આવે છે મિત્રો આ રીતે ટીટોળી પક્ષીને પારસ પથ્થર મળ્યો મિત્રો આ બિલકુલ સાચું છે એમાં કોઈ શંકા નથી કે પારસ નથી તેમાં તે સમાયેલું છે પછી ટીટોડીના બચ્ચા જયારે મોટા થાય છે ત્યારે ટીટોડી તેના બચ્ચાઓને આ પારસ પથ્થર વિશે કહે છે એવું કહેવાય છે કે આ રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જાણે છે તે પોતાના બાળકો સિવાય બીજા કોઈ પ્રાણીને તેના વિશે ખબર પડવા દેતું નથી પ્રિય દર્શકો ઘણા લોકો એવું માને છે કે સેન્ડપાઈ પર પક્ષી પારસ ટુકડો તેના માળામાં છોડી દે છે પરંતુ આવું નથી પક્ષી પારસ ખૂબ જ કાળજીપૂર્વક લાવે છે અને તેના ઈંડાથી તેને સ્પર્શ કર્યા પછી તે તેને પાછું એવી સુરક્ષિત જગ્યાએ મૂકી દે છે જ્યાં કોઈ માણસ અથવા પક્ષી પણ પહોંચી શકતું નથી તમે ઘણી એક વાત નોંધી હશે કે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ બધા રાત્રે આરામ કરે છે અને જે પ્રાણીઓ દિવસ દરમિયાન જોઈ શકતા નથી જેમ કે ઘુવડ ચામાચીડિયા વગેરે એવા પક્ષીઓ છે જે દિવસ દરમિયાન જોઈ શકતા નથી તેઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાત્રે ફરે છે અને અન્ય પ્રાણીઓ અને પક્ષીઓ રાત્રે આરામ કરે છે અને દિવસ દરમિયાન અહીં અને ત્યાં ફરે છે પરંતુ સેન્ટ પાઇપર પક્ષી એક એવું પક્ષી છે જે ન તો દિવસ દરમિયાન આરામ કરે છે કે ન તો રાત્રે તે હંમેશા સજાગ રહે છે કારણ કે તેને ઘણી વાર ચિંતા રહે છે કે કોઈ તેનું પારસ પત્ર ચોરી શકે છે એવું પણ કહેવાય છે કે જ્યારે તેની આંખો જાગતા રહેવાથી થાકી જાય છે અને આંખો આંસુ આવવા લાગે છે ત્યારે તે તે જ પારસ પથ્થર તેની આંખો પર લગાવે છે પછી તેની આંખો ફરીથી સ્વસ્થ થઈ જાય છે અને ફરીથી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસ પથ્થરનું રક્ષણ કરે છે અને ઊંઘતો નથી ભગવાન શિવના આપેલા પ્રમાણે ટીટોડીનો પારસ પથ્થર અત્યાર સુધી કોઈ માનવીએ મેળવી શક્યો નથી અને આગળ પણ મેળવી શકશે નહીં મિત્રો જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો જો તમે ચેનલ પર નવા છો તો જ ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો આવી જ જ્ઞાનવર્ધક માહિતી સાથે ફરી મળીશું બોલો હર મહાદેવ નમઃ પાર્વતી પતે